નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપી છીરી ખાતે આવેલ જ્ઞાનગંગા ઇંગ્લિશ મીડિયમ શાળામાં ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવના ભાગરૂપે વિવિધ કાર્યક્રમ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. શાળાના બાળકો દ્વારા વિવિધ દેવી દેવતાઓના વેશભૂષા ધારણ કરી જાણે સમગ્ર શાળામાં વૈકુંઠ જેવું વાતાવરણ બનાવી દીધું હતું, જેનો મુખ્ય હેતુ બાળકોને નાનપણથી સનાતન ધર્મના દેવી દેવતા અંગે જ્ઞાન પ્રાપ્ત કરવાનો હતો. શાળાના વિવિધ વિભાગ દ્વારા દહીં મટકી ફોડવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ ઉપરાંત પિરામિડ બનાવી બાળકો દ્વારા પોતાની ક્ષમતાનો પણ પરિચય આપ્યો હતો. ત્યારે અંતમાં આ કાર્યક્રમના અંતમાં શાળાના ટ્રસ્ટી સંદીપ આર પટેલે શાળાના આચાર્ય સુનિલ નાયરે કાર્યક્રમને સફળ બનાવવા બદલ શાળાના in charge Phulchand Diwakar sir, in charge જરા મેડમ, શૈક્ષણિક સ્ટાફ, બિન શૈક્ષણિક સ્ટાફનો આભાર માની ભગવાનના પ્રસાદ આરોગી કાર્યક્રમને પૂર્ણાહુતિ આપવામાં આવી હતી.